ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો હને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો સવારના નહીં પણ મિત્રો સવાર નહીં વાગ્યા, પડી ગઈ છે સાંજ. સાંજના વાગી ગયા છે સવા ચાર. ને આપણે થેલેલા હતા ને મિત્રો થઈ ગયા છે સાફ. જુઓ ઓલી વડવાંગડી આવે ને એ ખાઈ ગઈ છે. આ બાજુનું સાફ થઈ ગયું, જ્યાં ક્યાંનું બાજુની બે ચાર લૂમું બીજું છે એમના વડવાંગડા ને બધું સાફ કરી ગયા. બાકી આપણે મિત્રો ઓલું પાયું હતું ને એ જો કેટલા દિવસ થઈ ગયું, ચારક દિવસ જેવું છે, ચાર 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 દિવસ જેવું જ થયું, કોરું થઈ ગયું આપણી માંડવીમાં. હા, બે ચાર દી પછી છે ને વળી પાછું પાવું જોઈએ. અને વાલોજી કંઈ હે ને વરસાદ કંઈ આવતો નથી, ફરી પાછું પાવવું જોઈએ, વરસાદ નથી આવતો. બાજ પાછા આવ્યા છે સોળી વીણવા. આપણી તુર કેવી મિત્રો મસ્ત થઈ ગઈ છે, મોટી મોટી થઈ ગઈ તુર. બે ગુવારના ને એક સોળીનો. ગુવાર હવે મસ્ત થઈ ગયો સિંગ મિત્ર, અમુક અમુક છોડવામાં ઝીણી ઝીણી થઈ ગઈ સિંગુ. વેલા બહુ થાય છે ક્યાં બા?
વેલા થાય જ તે.
વેલા કાપવા પડે ને ખાલી સોળીને સિંગ ન થાય. રહ્યા ને વેલા અહીંથી કાપી નાખવાના, લાઈથી ને ફાલ ફૂટે.
કાલો થતી જશે, ઘૂંસાઈ જાય બધું. વેલો ન તોડી છોડવો ન રે, બધું ઘૂંસાઈ જાય.
વેલા થાય ને એટલે બીજું મોલા છે ને હારી ન જાય ને ઘૂંસાઈ જાય, જા તુરમાં સડી જાય. આને છે ને આમ માથા કાપી નાખવાના વેલા. અહીંયા જો મસ્ત સિંગું થઈ ગઈ મિત્રો. ચાલો ડાયરો, આજનું વાતાવરણ કંઈક આવું છે. બપોરે બાર હવા બાર વાગ્યા ને ઘડીક થયું હતું વાતાવરણ, વરસાદ આવ્યું બધું વીખાઈ ગયું, ચાલુ કઈ આવ્યું નહીં.
સારું હતું.
ઝરમરિયા છાંટા આવ્યા ને વહી ગઈ બધી ગોળી ગાજે. જોઈએ હવે કેવો આવે વરસાદ. હજી હમણાં તો શક્યતા છે નહીં દસ તારીખ સુધીમાં.
નહીં તો આપણે મસ્ત મજાનો લોથો ભરી લીધો, પિયાલી પાણી ભરાઈ ગઈ. વીણવાની છે.
થોડીક વીણી હવે.
હાલો ડાયરો, સવારે શાક બનાવવાનું છે, થોડીક છે ને વીણ લેવી ગઈ, કે બધી બાકી છે. બે સાજ વીણાઈ ને સોળી વીણી આવ્યા ને પછી એનું દાવે ચાલુ કરી દીધું. આપણે જુઓ નીમ ઓઇલ ને એ ઓલી વોલ્કેનો જે આપણે આંકડા ને ધતુરાનો અર્ક આવે ને એનો સ્પ્રે કરી ગુવાર સોળીમાં અને મગમાં. તું શું કરે?
ખાવું.
આમ ભડામાં વીણી આય અહીં તૈયાર લાવીને ખાસ તે
બા વીણી આયા કે
બસ ઉતારે શાક.
મને મળી ગઈ એમને હું ખાવી.
મળી ગઈ.
એમને આમ થોડી તૈયારમાં ન ખાવાનું, વીણવા જવું પડે. નેવ્યા બેન અત્યારે સ્કૂલે થયો કા નેવ્યા? બસ ઉતારે. મેં દર્શન જો લેસન કરે, લેસન હે તમારે લેસન કરવાનું નેવ્યા?
સીતારામ તો બોલ ને વ્યા, તને તો આવડે છે. વિયા
અંશિકા
શું થઈ ગયું?
સોનું, સીતારામ તો બોલ.
પૂરું થઈ ગયું?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નવરા રાખે.
નરવા
નવરા નવરા.
હા, એ ભલે ગમે એમ હાલે, તું તારે બોલ ને.
કેમ છો સાઈડ?
મજા આવે વંશિકા બાજવાની કા વંશિકા? હા હા. ચાલો ડાયરો છે ને અંચા ગલતેશ કંઈક નીંદવા ગયો તો તો ભાઈ વીની જાય. ચાલો, તમારે શીંગો નથી વીણવાની? શીંગો હા વીણવાનો જ વીણલા નાખ, હું દવા છાંટ દઉં છું. હા ગુવારમાં મેં છાંટ દીધી. ડાયરો આપણો ઝીંઝવો તો હે ને પૂરો થઈ ગયો. હવે આને હે ને પાછું ખેડ કરીને ફરી વાર કેરા કરીને પાછું વાવવાનું થાય. બધું એને બળી ગયું. બાકી આપણે મિત્ર પોપૈયા મસ્ત મજાના થયા જુઓ છે ને. આ બે છોડવા હતા એ તો પૂરા થઈ ગયા જુઓ, સુકાઈ ગયા બધા. ને એક આવડો આ છે, બે પોપૈયા રહ્યા. હા હા શું છે ને? હે શું છે? શું છે? ખડખડ હે હે જેવું દાંત કાઢે.
હા, કે હજી તો વેલા હે. ના બધા લે લે વહી ગયા.
કલ્પેશ લે છે ખડ, બહુ ઝીંઝવામાં ખડ લીધું નહીં કલ્પેશ, ખૂટતું જ નથી.
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ના ના, અહીંયા લીધો છે ઓલો. અહીંયા ભાષા આ બાજુ બી ને પહેલા તમારે
કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા બ્લોગમાં. આપણે છે ને આ જીંજવામાં એટલું ખડ લીધું, એટલું ખડ લીધું ને તોય જીંજવો ન થયો. જીંજવો હામો પડ્યો. જીંજવો કે હું ન થાવ, ખડ કે હું થાવ.
ખડ જ થાય ને, ઝીંઝવો થતો જ નહીં ડાયરો.
આપણે આમાં કેટલી ફેર ખડ લીધું હતું તોય એવું
ચાર પાંચ વખત લઈ લીધી ખડ તો ઝીંઝવો ના થયો.
બે ફેર જીંજવો સોયપો ને બે ત્રણ ફેર લીંદો તોય છેલ્લે બળી ગયો.
બહુ મહેનત કરી ઝીંઝવામાં. હા,
હું વાંધો પડતો હોય શી ખબર.
બાકી મિત્રો આજ સવારમાં જ અહીંયા ઓલામાં હે ને આ કેરામાં ને ઓલકા ખૂણામાં વાવ્યું અને બે કેરામાં વાવ્યું. આપણે અહીંયા ઓલું ખડ નતું વાઢ્યું, ઈવડી વાવ્યું આમાં ને વિલકા. હવે તો હું ગોતા છો એ હજુ કણકા થયા છે.
આવી આય એમાં વેલા પાણી
શેમ શું કરે? શેવામ શું કરે?
ફૂલ ભણે છે કેટલાક આયા છે કે તો કાકા
ચાલો ડાયરો હે ને જા દઉં છાંટવા, બે ત્રણ ખોપ જેવું થાય છાંટ દઉં.
ટાટા બાય બાય.
છાંટ પડે ને ત્યાં છટાઈ જાય. મગ ને શીંગું આવી ગઈ છે, ઈવળ ના આવે. ઈવળ આવે ને એ પેલા હે ને નીમ ઓઇલનો સ્પ્રે કરી દેવી એટલે આવે જ નહીં ઈયળું. તમે ના પાડતા હતા ને,
એટલે તમે એકલા એકલા શાક ખાવ, મારે નું ખાવું હોય.
તમે ના પાડતા ને અમારે નથી ખાવું, બે દી પેલા જ બનાવી.
ના ઘરે બા સોળે સુધારતા ને તો મને એમ થયું કે લે ને હું લઈ આવું.
<laughs>
મારે યાર વાર ખાવું હોય ને સોળે શાક.
પેલા ના પાડી કે મારે નથી બનાવવું શાક. <laughs>
મને એમ થયું કાકા એકલા એકલા ખાય.
થોડી મની ગયા વીણમાં થઈ ગઈ.
હા, હલો ડાયરો, જેને ખાવું હોય એ પોગી જાય. જો આપણે ઘરની વાડીની ચોળી મીઠું લાગે ખરેખરનું શાક.
હા, બાકી ડાયરો સુરત દાદા એટલે પૂજ્યા જવું. હાલો ડાયરો આપણે ગુવારમાં એમાં સટાઈ ગયું છે, હવે સોળીને મગ ને એવું બાકી રહ્યું છાંટવા. મસ્ત મજાનો નજારો થયો છે જો આ બાજુ, કઈ ઘટે નહીં એવો. જો સુરત દાદા હાથમાં છે, નજારો છે કઈ ઘટે નહીં એવો ડાયરો. ભાઈ ક્યાં ને એક પગ જેવું થાય એવું છે, એ બાકી છે છાંટવાનું. બાકી નજારો છે કઈ ઘટે નહીં એવો ડાયરો છે ને મિત્રો. વાડીનો વ્યૂ કઈ ઘટે નહીં એવો ડાયરો. એમ ત્યાં સાંદામાં મંજી ગયા.
ચાલો મિત્રો, ટાઈમ થઈ ગયો આપણે મસ્ત મજાની એને વાળું કરવાનો. ના તો ને ડાયરેક્ટ વાળુમાં છે આપણે ગલકાનું શાક છે, એમાં તળેલા મરચાં, દૂધ, દહીંને બે ગયા વાળું કરવા. નવ વાગી ગયા.